સરસ. હવે આપણે આગળનો ભાગ લઈએ, ભાગ ત્રણ. આ ભાગમાં આપણે મૂળરાજ સોલંકી પછી સિંહાસન સંભાળનાર ચામુંડરાજ સોલંકી અને તેમના સમયમાં થયેલા વિકાસ વિશે જાણીશું. મોટી બોલનાર આપણા સૌરભભાઈ છે. નમસ્કાર ભાઈઓ બહેનો, આપણે પાછલા ભાગમાં મૂળરાજ સોલંકીનું જીવન, તેમનું શાસન અને તેમની કાર્યગાથા વિશે વિગતે જાણ્યું. હવે આગળ વધીએ અને જોઈએ મૂળરાજ પછી કોણે સિંહાસન સંભાળ્યું. મૂળરાજ પછી સોલંકી વંશની ગાદી પર આવ્યા તેમના પુત્ર ચામુંડરાજ સોલંકી. તેમણે આશરે ઈસન નવસો સત્તાણુંથી ઈસન એક હજાર દસ સુધી ગુજરાત પર શાસન કર્યું. ચામુંડરાજ એક ધર્મપ્રેમી અને દાનવીર રાજા માનવામાં આવે છે. તેમણે પોતાની રાજધાની પાટણમાં અનેક સુંદર મંદિર બાંધાવ્યા. એમાં ખાસ કરીને ચામુંડેશ્વરી માતાનું મંદિર ખૂબ પ્રસિદ્ધ રહ્યું, જેનું નામ આજે પણ તેમની યાદ અપાવે છે. તેમના સમયમાં ગુજરાતમાં જૈન ધર્મનો પણ ભારે પ્રભાવ જોવા મળ્યો. ચામુંડરાજ સોલંકી જૈન આચાર્યોના વિશેષ આદર કરતા હતા. કહેવાય છે કે તેમણે અનેક જૈન મંદિરોના નિર્માણમાં સહાયતા કરી અને જૈન વિદ્વાનોને પોતાના દરબારમાં સ્થાન આપ્યું. સોલંકી વંશના રાજાઓ ધર્મ સહિષ્ણુ હતા. સોલંકી વંશના રાજાઓ ધર્મ સહિષ્ણુ હતા. ચામુંડરાજે હિન્દુ, જૈન અને બુદ્ધ ધર્મના સાધુ સંતોને સમાન માન આપ્યું. આથી ગુજરાતનું સમાજ જીવન સમૃદ્ધ બન્યું. રાજનીતિની દૃષ્ટિએ ચામુંડરાજના સમયમાં મોટા યુદ્ધો નથી થયા. તેમણે પોતાના શાસનકાળને શાંતિપૂર્ણ રાખવાનો પ્રયત્ન કર્યો. તેમની નીતિ હતી, પ્રજાનું સુખ એ જ રાજાનું સુખ. ચામુંડરાજ વિશે એક લોકકથા પ્રચલિત છે. કહેવાય છે કે તેમણે પોતાના માતા પિતાની યાદમાં ચામુંડ તળાવ ખોદાવ્યું હતું. આ તળાવ આજ સુધી ઇતિહાસની સાક્ષી છે. તેમના સમયમાં પાટણ વધુ વિકસિત બન્યું. વેપાર વ્યવસાયમાં વૃદ્ધિ થઈ, કલા સાહિત્યનો વિકાસ થયો અને ગુજરાતની ધરતી પર સમૃદ્ધિનો પ્રકાશ ફેલાયો. ચામુંડરાજ સોલંકીનો સમય ભલે ટૂંકો રહ્યો, પણ તેમણે સોલંકી વંશની ગાદીને મજબૂત બનાવી. તેમની પછી ગાદી પર આવ્યા ભીમદેવ પ્રથમ, એટલે કે ભીમદેવ સોલંકી, જેઓએ ગુજરાતના ઇતિહાસમાં એક નવો કાળ શરૂ કર્યો. મિત્રો, આજે આપણે ચામુંડરાજ સોલંકીના સમય અને તેમના યોગદાન વિશે જાણી લીધું. આગળના ભાગમાં આપણે ખાસ કરીને ભીમદેવ પ્રથમ, તેમનું જીવન, યુદ્ધો અને પાટણની સમૃદ્ધિ વિશે સાંભળીશું. સાંભળવા માટે આભાર. જય માતાજી, જય ગુજરાત.
મારા વાલા ભાઈઓ તથા મારી વાલી માતાઓ તથા બહેનો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો YouTube channel SP king studio થોલને share કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી નાની મોટી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. મારા મિત્રો, મારા વડીલો તથા મારી વાલી બહેનો.